જે સ્માર્ટ મીટર લગાવવામાં આવે છે તેમનો વિરોધ કરવા આજે અમે ઉપલેટા શહેર કોંગ્રેસ અને તાલુકા કોંગ્રેસની આગેવાનીમાં કાર્યકરો સાથે બીજી વેસ કચેરીએ એક આવેદનપત્ર આપી અને આ સ્માર્ટ મીટરનો વિરોધ કરેલ છે વિરોધ કરવાનું કારણ એ છે કે સ્માર્ટ મીટર બિલકુલ ઇલેક્ટ્રોનિક ગેજેટ છે અને ઇલેક્ટ્રોનિક ગેજેટમાં પણ જાતની છેડછાડ થઈ શકે છે અને આ છેડછાડના કારણે પ્રજાને અને જે વીજ વપરાશકારો છે એને નામ આવી શકે છે અથવા તો વધારે બિલ આવી શકે છે આ વધારાના બિલ ન આવે અને જૂની પદ્ધતિ ચાલુ રહી એવી માંગણી સાથે સ્માર્ટ મીટર ઉપલેટામાં ન લગાવવામાં આવે એનો અમે વિરોધ કર્યો છે સાથે સાથે અધિકારી અમને એ પણ જણાવ્યું કે અત્યારે જે સ્માર્ટ મીટર લગાવવામાં આવે છે તે મીટર લોકો કમ્પેર કરી શકે તે માટે જૂનું મીટરની પણ માંગણી અમારી પાસે કરશે તો અમે જૂનું મીટર અને નવું સ્માર્ટ મીટર બંને મીટરો રાખી અને બે ચાર મહિના ટ્રાય માટે આ પદ્ધતિ પણ અમે અપનાવવા તૈયાર છીએ તો જે ગ્રાહકોને આ મીટર લેવાનું સ્માર્ટ મીટર લેવાનું જૂનું મીટર બાજુમાં રાખે એવી એમને ભલામણ કરવાથી જૂનું મીટર પણ તમાર રહેશે સ્માર્ટ મીટર પણ રહેશે એટલે બે ના યુનિટ પણ તમે ચેક કરી શકશો પણ આ ટાઈમ લિમિટ માટે થોડા સમય માટે રહેશે પણ અમારી માગણી તો સ્માર્ટ મીટર ટોટલી બંધ કરવા અને સ્માર્ટ મીટર પદ્ધતિ ન આવે એવી માગણી સાથે આવેદનપત્ર આપેલ છે

કઈ રીતના કામગીરી છે સ્માર્ટ મીટર હાલ અત્યારે શહેર ખાતે જે સરકારી કચેરીઓમાં સ્માર્ટ મીટર લગાવવાની કામગીરી હતી એ દ્વારા પૂર્ણ કરેલ છે અને હાલ કોમર્શિયલ અને ઇન્ડસ્ટ્રીયલ કનેક્શનમાં વડી કચેરીની સૂચના મુજબ કામગીરી ચાલુ છે લગાવવાની સાહેબ આ બાબતમાં રજૂઆત પણ ઘણી આવેલી છે કે સ્માર્ટ મીટરમાં બિલ વધારે આવે છે તો સામાન્ય મીટર કરતા સ્માર્ટ મીટરમાં વધારે બિલ આવે એવું ખરું ઘણા ગ્રાહકોમાં આવી ગેરમાન્યતાઓ આ છે કે સ્માર્ટ મીટર બે વધારે ફરે છે સ્માર્ટ મીટરમાં બિલ વધારે આવે છે એ તદ્દન વાત બધી એકદમ સત્યથી વેગળી છે સ્માર્ટ મીટર અને જે હાલનું મીટર છે એના બંનેના કાર્યપદ્ધતિમાં કોઈપણ પ્રકારનો ફરક નથી વિશેષ ફરક સ્માર્ટ મીટરમાં એ છે કે ગ્રાહક એના મોબાઈલની અંદર વીજ વપરાશની નોંધણી કેટ કેટલી થાય છે તમારું બિલિંગ કેટલું છે એ બધું મોબાઈલની અંદર સરળતાથી જોઈ શકે એ વધારાની એમાં ફંક્શનાલિટી છે બાકી બિલિંગ પદ્ધતિમાં કોઈ પણ પ્રકારનો ફેરફાર નથી સાહેબ એમાં જણાવવામાં આવ્યું હતું કોંગ્રેસ દ્વારા કે સ્માર્ટ મીટરનું બિલ છે તે પહેલા ભરવું પડશે પછી વીજ વપરાશ થશે આ સત્ય છે હાલ જે સ્માર્ટ મીટર અત્યારે લગાવવામાં આવેલ છે એમાં અમારી કચેરીની સૂચના મુજબ બિલિંગ પદ્ધતિની અંદર કોઈ પણ ફેરફાર નથી હાલ જે સ્માર્ટ મીટરને જે પ્રીપેડ સિસ્ટમ છે એ અત્યારે હાલ ચાલુ કરવામાં આવેલી નથી આ બાબતની રજૂઆતો સાંભળીને સ્માર્ટ મીટર લગાવવાના બંધ થશે કે શું થશે સરકારના નિયમ પ્રમાણે ચાલુ રહેશે સદર યોજના છે કેન્દ્ર સરકાર હસ્તકની યોજના છે અને એ અંતર્ગત ભારત દેશના બધા રાજ્યોની અંદર આ કામગીરી ચાલુ છે આપણા ગુજરાતની અંદર પણ આપણા પીજીવીસીએલની ની અંદર બધા શહેરો અને ગ્રામ્ય વિસ્તારમાં પણ આ મીટરો લગાવવાની કામગીરી ચાલુ જ છે એટલે એમાં નિર્વિવાદ છે કે આ આ કામગીરી છે અને એમાં જે ગ્રાહકના તમે વાત કરી એ મુજબના અસંતોષ છે એ અમે લોકો જઈને પણ સમજાવીએ છીએ અને ગ્રાહકોને એક હવે જાગૃતતા વધતી જાય છે એટલે સ્માર્ટ મીટર ઇન્સ્ટોલેશન ચાલુ જ રહેશે સરકાર વીજળીનું ખાનગીકરણ કરી વીજ કંપનીઓને વીજ વિતરણની જવાબદારીઓ સોંપવા માગે છે એવું જનતાને લાગી રહ્યું છે સામ્યવાદી પક્ષ અને કોંગ્રેસ પક્ષ દ્વારા મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ એકઠા થઈ સ્માર્ટ મીટર લગાવવાનું બંધ કરો વીજળીનું ખાનગીકરણ બંધ કરો પીજીવીસીએલ કી તાનાશાહી નહીં સૂત્રો ચાર સાથે જીબી કચેરીએ જઈ વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું પીજીવીસીએલ અધિકારીઓને આવેદનપત્ર પાઠવી સામ્યવાદી પક્ષ અને કોંગ્રેસ પક્ષના આગેવાનોએ અધિકારીને જણાવેલ કે ગ્રાહકોની સહમતી વગર મારું નામ રાજકોટ જિલ્લા મંત્રી છું આજ દ્વારા જે સ્માર્ટ મીટર લગાવવામાં આવી રહ્યા છે તેનો વિરોધ કરવા અમે આજે આવેદન પત્ર હતા

જયારે આ તો પેલા પૈસા અને પછી વીજળી અર્થ થાય છે તે સમગ્ર દેશમાં સૌથી ઊંચા ભાવે ગર્ભ વીજળી અપાય છે અને જો વીજળીનું સંપૂર્ણ ખાનગીકરણ થશે તો વીજળી આથી પણ મોંઘી થશે ગુજરાત સરકારે વીજ ઉત્પાદન તો આજે ખાનગીકરણ ને હવાલે કરી દીધું છે હવે વીજ વિતરણ સ્માર્ટ મીટર થકી એ પણ ખાનગીકરણ કરવા જઈ રહ્યા છે અને આ ખાનગીકરણ થવાથી પ્રજાના પૈસે બનેલી હજારો કરોડ રૂપિયાની સંપત્તિઓ આ ખાનગી કંપનીઓને સોંપવામાં આવશે અને એનો સીધો અર્થ એમ થાય કે ખાનગી કંપનીઓને લૂંટવા માટેનો રસ્તો અને માર્ગ આ સરકાર બનાવી રહી છે તેનો અમે કોઈ પણ સંજોગોમાં ચલાવી લેશું નહીં અને અમે જ્યારે સ્માર્ટ મીટર લગાવવામાં આવશે તેનો અમે વિરોધ કરીશું અહેવાલ વિપુલ થામે લોકાર્પણ